મારું નામ છે કાજલ વશિષ્ઠ અને હું એક રોલ ભજવી રહી છું ફૂલ સ્ટોપમાં, જેનું નામ છે આરડીએક્સ. હવે R D X is like a tomboy. એ શુદ્ધ ગુજરાતીમાં કહેવાય તો વાવાઝોડું. એ કોઈ અન્યાય સહન ન કરી શકે.
હા.
એટલે she is someone who wants to fight for women. અને આજના જમાનામાં જ્યારે એક સ્ત્રી ઘરની બહાર કદમ મૂકે એટલે એના જોડે કોઈને કોઈ કોઈને કોઈ ઘટનાઓ થતી જ હોય છે. એટલે એ ઘટનાઓમાં આપણે કઈ રીતે રહેવું? તો આ મેં આ ફિલ્મ ત્રણ મેસેજ આપે છે. One is self defence, please learn self defence. એ આપણે આજના જમાનામાં બહુ જરૂરી છે. સેકન્ડ, આવાજ. તમારી જે તકલીફો છે એમને અવાજ આપો. કોઈ તમને હેરાન કરે છે તો ચૂપચાપ બેસી નથી જવાનું, okay? You have to raise your voice about it. And third is female friendship. આજના જમાનામાં આપણી ફ્રેન્ડ્સ આપણી શક્તિ છે અને સ્ત્રીઓની સશક્તિકરણનું દર્શાવતી આ ફિલ્મ છે. એટલે દર્શકોને વિનંતી છે કે પ્લીઝ એને ફિલ્મને પ્રેમ આપજો અને અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જણાવજો કે તમને ફિલ્મ કેવી લાગી.
તમારા રોલ વિશે થોડુંક જણાવજો.
So I am personally trained in mixed martial arts અને આરડીએક્સનું કેરેક્ટર એવું છે કે she is fighting for women all the time.
તમાર
અને એ અને બે હજી જે કેરેક્ટર છે, ખુશીનું ને દામિનીનું, એ ત્રણેય કેરેક્ટર મળીને એક છોકરીને ન્યાય અપાવે છે સિસ્ટમના અગેન્સ્ટ જઈને.
હા.
અને અ, જે અમારા વિલન છે અ, મનોજ ઠક્કર, એમના અગેન્સ્ટ જઈને ફાઇટ કરીને એ છોકરીને ન્યાય અપાવે છે. So that's the plot and the story. બાકી તમને જો ફિલ્મ જોશો તમને બહુ મજા આવશે.
અ, નમસ્કાર, જય માતાજી. મારું નામ દામિની દવે છે અને ફુલ સ્ટોપ મૂવીમાં સેજલનો રોલ તો સેજલ જે છે ને બહુ જ ઇનોસન્ટ, ડેલિકેટ અને બહુ જ લવિંગ ડવિંગ છોકરી છે અને બહુ જ સીધી છે. તો સ્ટાર્ટિંગની જે એની જર્ની છે ને, બહુ સ્ટ્રગલવાળી છે એની. એન્ડ I feel કે દરેકના લાઈફમાં સેજલ જેવા ઇન્સિડન્ટ હોય, પોતાના ટીચર્સ, રિલેટિવ્સ, રિલેશનમાં હોય, આપણા ઘરના જ કેટલા બધા લોકો હોય જે છોકરીઓને હેરેસ કરે, ત્રાસ આપે, અને સેજલ કેવી રીતે ટ્રાન્સફોર્મ થાય, સેજલ કેવી રીતે ફાઇટ કરે. તો I think this is what I want to give message to all the female specially, કે તમે લોકો પણ ટ્રેન થાઓ, તમે લોકો પણ ટ્રાન્સફોર્મ થાઓ અને તમે લોકો પણ ફાઇટ કરો. તાકાત તો બહુ બધા લોકોમાં હોય, પણ હિંમત છે ને બહુ ઓછા લોકો જુટાવી શકે. તો તમે લોકો હિંમત કરો અને આગળ વધો. That's what is all about. અને શૂટિંગના દરમિયાન છે ને, અમે તીનો છોકરીનું બોન્ડ છે ને બહુ જ ઓર્ગેનિકલી ફોર્મ થયું હતું and we really enjoyed a lot while shooting. Action scene જોવામાં તો બહુ સરસ લાગે, બહુ વાવ લાગે અને તમે એકલા જ્યારે એક્શન કરો ને તો ઇઝી થાય, પણ જ્યારે ત્રણ લોકો મળીને અને બધા લોકોને કોરિયોગ્રાફી કરો ને અને ટાઈમિંગ ઉપર કરવાનું હોય ને, તો એ સૌથી ડિફિકલ્ટ હોય. તો અમે લોકો સ્પેશિયલી ટ્રેનિંગ લીધી હતી એના માટે અને specially we really want to thank and I specially really want to thank our action director. So he was the one કે એમને બહુ જ અ, સારી રીતે અમને ટ્રેનિંગ આપી.
We are not saying anything.
We really enjoyed during shooting.
Ready? One, two, three, go. Full stop.
Jackie sir के बारे में तो मैं जितना कहूँ उतना कम है.
One, two, three, go. Full stop.
Jackie સરનું છે ને બહુ નેચર સોફ્ટ અને અ, બહુ સ- અ, સરળ નેચર છે. Like we all were hyper during shooting, અરે એક્શન સીન તો પરફોર્મ કરના હૈ, you know બહુ બધી રીતે પ્રોપરલી થવું જોઈએ, બટ જેકી સર is like, અરે હા હા, હો જાએગા, હો જાએગા, થઈ જશે, થઈ જશે. So the direction, the way he executed thing, the way he managed everything, uh, જે ડિરેક્ટર હોય એ કેપ્ટન ઓફ the ship હોય and he is really the captain of the ship and I believe in it and I really want to thank Jackie sir you know कि उन्होंने मुझे ये अपॉर्चुनिटी दी, मैंने अपॉर्चुनिटी आई थी. This is my first Gujarati movie and I am really oh God, Mehul માટે તો જે કહું ને એ ઓછું.
Yes Baba, એ બેનર પાસે
સર જ્યારે સ્ક્રીન ઉપર આવે ને, મેજિક, મતલબ એમના માટે તો શબ્દો
બેનર બેનર પાસ, એ બોર્ડ પાસ. મયુર મયુર મયુરના બોલાવે.
that's what I will say.
નહીં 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 નહીં.
તો અ, કાજલ જે છે આરડીએક્સનો રોલ પ્લે કરે છે. તો કાજલ જ્યારે સેજલની લાઈફમાં આવે ત્યારે એનું લાઈફ ટ્રાન્સફોર્મ થાય. તો I think દરેકની લાઈફમાં છે ને કાજલ જેવી હિરોઈન હોવી જ જોઈએ પુશ કરવા માટે. સો કાજલ સર જોડે તો મારું સીન બહુ જ સરસ હતું, બહુ જ એકદમ સ્મૂથલી ગયું હતું અને ખુશી તો ખુશી સાથે પણ છે ને બોન્ડિંગ ખૂબ જ ઓર્ગેનિકલી ફોર્મ થયું હતું and we really really enjoyed a lot while shooting.
અભિભાઈ.
મારું લોકોનું બોન્ડિંગ પણ તમે એકચ્યુઅલ સ્ક્રીન ઉપર ફીલ કરી શકો. That's what I
મારું નામ છે વનરાજસિંહ સિસોદિયા. અ, આમ તો ઘણી બધી ફિલ્મો થઈ ગુજરાતી, પરંતુ ફૂલ સ્ટોપની જ્યારે વાર્તા મારી પાસે આવી તો જનરલી દરેકને એવી ઈચ્છા હોય કે હિરોઇઝમવાળું જ પાત્ર મળે, કારણ કે ઓલરેડી સોળ ફિલ્મો કરી અને એઝ એન એક્ટર છેલ્લી ચાર ફિલ્મો આવી અને એના પછી જો રોલ કરવાનો થાય તો એ થોડુંક ખચકાવાય. પરંતુ જ્યારે આખી વાર્તા સાંભળી ત્યારે સ્ત્રી સશક્તિકરણની ખૂબ સરસ રીતે આ ફિલ્મમાં વાત કરવામાં આવી. પહેલી જ વાર એક્શનથી ભરપૂર ફિલ્મ બનાવવામાં આવી, એટલે કંઈક નવું લાગ્યું. એટલે મનમાં એવું થયું કે ચાલો, આ ફિલ્મનો એક ભાગ તો બનવું જ જોઈએ. એટલે મેં જેકીભાઈ મારા મિત્ર છે, એમને કીધું કે ચોક્કસ હું આ રોલ કરીશ. અને આમ તો ઘણા બધા અનુભવ છે ડ્યુરિંગ શૂટ, કારણ કે એક્શન કરવું, એમાં પણ ગર્લ્સ એટલે થોડું તકલીફ પડે, પરંતુ ટેકનિકલ સ્ટાફ અને બધા જ લોકો જે દાદા વગેરે હતા એમણે બહુ સારું ધ્યાન રાખ્યું.
યાદગાર રહે.
એટલે ઘણી વખત તકલીફ પડતી હતી, પરંતુ ગ્રુપ હતું, બધા સેમ એજના હતા, એટલે એન્જોય કરતાં કરતાં ફિલ્મ શૂટ થઈ ગઈ. પરંતુ ખાસ કરીને આપના માધ્યમથી મારે એ વાત ચોક્કસ કહેવી છે કે જો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હું પોતે છેલ્લા પંદર વર્ષથી કામ કરું છું, બરાબર, છતાં પણ પરિસ્થિતિ એવી છે કે ઇન્ટ્રોડક્શન આપવું પડે છે કે હું એક્ટર છું અને મેં આટલી હીરો તરીકે ફિલ્મ કરી. એનું કારણ એક જ છે કે ગુજરાતી ઓડિયન્સ હજુ એટલા જે જોઈએ છે અમને પ્રેમ, એટલો પ્રેમ હજુ સિનેમા સુધી નથી પહોંચતા. એટલે હાલમાં જે ફિલ્મ રિલીઝ છે લાલો, એમાં આટલો બધો અદ્ભુત પ્રેમ આપ્યો. મારી ઈચ્છા એવી છે કે ફિલ્મ માટે તમે કંઈ પણ હકારાત્મક, નકારાત્મક તમારો રિવ્યુ આપો, પરંતુ એકવાર ફિલ્મ તો જુઓ. ફિલ્મ જોયા વગર તમે કહેશો કે ફિલ્મ ગુજરાતી બરાબર નથી, તો મને as an actor, as a part of industry થોડુંક એવું લાગશે કે ના મજા આવી. એટલે એક ગુજરાતી હોવાના નાતે અમે લોકો ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે, ગુજરાતી સિનેમાને ચાલુ રાખવા માટે ગુજરાતી ભાષાના નવા નવા વિષયો પર અમે ફિલ્મો બનાવીએ છીએ. પરંતુ ગુજરાતની ઓડિયન્સ તરીકે તમને પણ એકવાર એવું થવું જોઈએ કે ચાલો, એકવાર ફિલ્મ તો જોઈએ, પછી ભલે ગમી ના ગમી આપજો, અમને અપડેટ થવા જેવું લાગશે અમે અપડેટ થશું, પરંતુ એકવાર થિયેટર પર જાઓ, કારણ કે સુંદર મજાની ફિલ્મ ફુલ સ્ટોપ અમે લઈને આવી રહ્યા છીએ. અને જો ખરેખર આપના ઘરમાં દીકરી છે તો સો ટકા આપે એના પેરેન્ટ્સ તરીકે પણ એકવાર આ ફિલ્મ જોવી જોઈએ, જેથી આપને ખબર પડે કે મારે મારી દીકરીને શું ટ્રેનિંગ આપવા જેવી છે, બરાબર?
જોઈએ.
એટલે ઘણું બધું છે, મસાલો તો ઠીક છે, પરંતુ ગુજરાતી ફિલ્મ, હું હંમેશા કહું છું કે હિન્દી ફિલ્મો કરતાં ગુજરાતી ફિલ્મ એટલે સારી છે કે હિન્દી ફિલ્મ પરિવાર સાથે નહીં જોવાય, પરંતુ ગુજરાતી ફિલ્મ સો ટકા તમે પરિવાર સાથે જોઈ શકશો. તો વધુમાં વધુ સંખ્યામાં આવો, ફિલ્મ જોવો. બાકી ફિલ્મમાં ઘણું બધું છે, જોયા પછી જ ખ્યાલ આવશે.